જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવાની મજા આવશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પરિવર્તની એકાદશી, જેને આપણે જલઝીલણી અગિયારસ અથવા પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, પરિવર્તની એકાદશી એ જલઝૂલણી અગિયારસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ, જેનો પ્રારંભ 3 સપ્ટેમ્બરે રાત્રે 3:53 થઈ પૂર્ણાહુતિ 4 સપ્ટેમ્બરે સવારે 4:21 કલાકે થાય છે. ઉદયાતિથિ મુજબ 3 સપ્ટેમ્બરના રોજ એકાદશી મનાવવી. મિત્રો, આ દિવસે પૂજા માટેનો સમયગાળો સવારે 7:35થી 9:10 વાગ્યા સુધીનો રહે છે. આ સમયગાળા દરમિયાન તમે શ્રી હરિની પૂજા કરી શકો છો. વ્રતના પારણાની જો વાત કરીએ તો 4 સપ્ટેમ્બરના રોજ બપોરે 1:46થી 4:07 સુધી ઉપવાસ તોડી શકાય છે. પૂજા વિધિ જાણીએ તો પૂજા માટે પહેલાં સ્વચ્છ પાટલા પર લાલ કપડું પાથરી તેના પર ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો. ત્યારબાદ ભગવાનને પીળા વસ્ત્ર પહેરાવો. હવે પીળા ફૂલ, ફળ અને ચંદન લગાવો. ત્યાર પછી વિષ્ણુજીને તુલસી દલ અને મીઠાઈ અર્પણ કરવી. ભગવાનને પંચામૃત શીરો અને ધાણા પંજરી વગેરે અર્પણ કરી શકાય. તેમાં તુલસી પાન પણ રાખવાનું ભૂલવું નહીં. સાથે સાથે શુદ્ધ ઘી અને ધૂપ દીવો પ્રગટાવો. પરિવર્તની એકાદશીની વ્રતકથાનો પાઠ કરવો. ભગવાન વિષ્ણુની ચાલીસા વાંચો અને અંતે સુખ સમૃદ્ધિની કામના કરી પરિવાર સાથે આરતી કરો. બીજે દિવસે ઉપવાસ તોડ્યા પછી ગરીબો અને બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાનનું કાર્ય કરો. મિત્રો, માન્યતા અનુસાર અષાઢ માસથી પોઢેલા ભગવાન વિષ્ણુ આજે પડખું ફેરવે છે, તેથી જ આજના દિવસને પરિવર્તની એકાદશી અને વામન દ્વાદશી તરીકે આપણે ઓળખીએ છીએ. આજના દિવસે વ્રત કરનાર જો આ કથાનું શ્રવણ કે પઠન કરે તો તેને 1000 અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. હવે સાંભળીએ પરિવર્તની એકાદશીની વ્રતકથા. ત્રેતાયુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી અને બ્રાહ્મણોની સેવા કરનાર હતો. પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર તે રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ આ વાતને સહન કરી શક્યા નહીં, તેથી તેઓ ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન સ્વરૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ભગવાને જ્યારે વામન સ્વરૂપ લીધું ત્યારે બલિ રાજાને વામન સ્વરૂપે યાચના કરી કે હે રાજન, તમે મને મારા 3 ડગલા ભૂમિ આપશો તો હું તમને ત્રણેય લોકોના દાનનું ફળ આપીશ. રાજા બલિએ ભગવાન વિષ્ણુની એટલે કે વામન સ્વરૂપની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિદાન આપવા તૈયાર થયા. ત્યારે ભગવાને પોતાનો આકાર વધારી દીધો અને ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય તપલોકમાં કંઠ, સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે ભગવાન વિષ્ણુએ રાજાને પકડ્યા અને પૂછ્યું, હે રાજન, હવે હું મારો ત્રીજો પગ ક્યાં રાખું? ત્યારે બલિ રાજાએ પોતાનું મસ્તક આગળ કર્યું અને કહ્યું કે હું તમને ઓળખી ગયો, હે ઈશ્વર, વામન અહીંયા કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુ ખુદ છે. વામન સ્વરૂપમાં રહેલ ભગવાન વિષ્ણુએ રાજા બલિની ભક્તિ અને વચનબદ્ધથી અત્યંત પ્રસન્ન થયા અને રાજા બલિને પાતાળલોક પરત જવા માટે કહ્યું. આ સાથે વિષ્ણુ ભગવાને રાજા બલિને વરદાન આપ્યું કે ચાતુર્માસ અર્થાત 4 મહિના તેમનું એક સ્વરૂપ ક્ષીરસાગરમાં શયન કરશે અને બીજું રૂપ બલિ રાજા સાથે પાતાળલોકમાં એ રાજ્યની રક્ષા કરવા રહેશે. આમ રાજા બલિની વચનબદ્ધતાથી ભગવાને ખુશ થઈ તેમને આશીર્વાદ આપ્યા અને તેની ભક્તિના આશીષથી ભગવાનનું એક સ્વરૂપ એ રાજા બલિ પાસે ચાતુર્માસ દરમિયાન રહે છે. મિત્રો, વ્રતનું મહત્ત્વ જાણીએ તો આ દિવસે કહેવાય છે કે ભગવાન પડખું ફેરવે છે, તેથી આ એકાદશીને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે. જે લોકો વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરે છે તેને બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાનને કમળ અર્પિત કરવાથી ભક્ત તેમના ભગવાનથી વધારે નિકટ આવી જાય છે. આ દિવસે વ્રત અને પૂજન કરવાથી બ્રહ્મા, વિષ્ણુ સહિત ત્રણેય લોકોનું પૂજન કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. આજનો આ દિવસ એ આપણા શાસ્ત્રો અનુસાર ખૂબ અગત્યનો દિવસ માનવામાં આવે છે, તેથી આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. વામન એકાદશી એટલે પરિવર્તની એકાદશીના દિવસે દાનનું પણ વિશેષ મહત્ત્વ છે. આમ તો ભગવાન ભાવના મુખ્ય હોય છે, પણ જો દાન કરવામાં આવે તો ભગવાન ઝડપથી પ્રસન્ન થાય છે. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી શક્ય હોય તો તાંબુ, ચાંદી, ચોખા, દહીં જેવી સામગ્રીનું દાન જરૂરિયાતમંદ વ્યક્તિને અવશ્ય કરી શકાય. આપની શક્તિ પ્રમાણે આપ ધન, અન્ન, વસ્ત્રનું દાન પણ આજના દિવસે કરી શકો છો. મિત્રો, આ એકાદશી વિશે એવું પણ કહેવાય છે કે આ દિવસે માતા યશોદાએ ભગવાન શ્રી વિષ્ણુના વસ્ત્રો ધોયા હતા, તેથી આ એકાદશીને જલઝૂલની એકાદશી પણ કહેવામાં આવે છે. ઘણી જગ્યાએ આ દિવસે ભગવાન વિષ્ણુને પાલખીમાં લઈ જઈ શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ માટે વ્રત રાખવાની, તેમની પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે માટી ભરેલા વાસણોને 7 અલગ અલગ અનાજથી ભરેલા વાસણો રાખવાની પણ પ્રથા છે. બીજે દિવસે આ અનાજ સાથે વાસણોને દાન કરવાની પણ પરંપરા છે. આ દિવસે ઘઉં, અડદ, મગ, ચણા, જવ, ચોખા અને મસૂર તે 7 અનાજ ન ખાવાનું પણ કહેવામાં આવ્યું છે. આ દિવસે આવું કરવાથી અન્ય લોકોમાં તમારું વર્ચસ્વ સ્થાપિત થશે અને સુખ સૌભાગ્યમાં વધારો થશે, તમારા તમામ કાર્યોમાં સફળતા મળશે. આથી જ ભગવાન વિષ્ણુનો આ ઉપાય કરી લાભ મેળવી શકો છો.
મિત્રો, આ દિવસે વ્રત કરવાથી પારિવારિક સમસ્યામાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને આ દિવસે વ્રત કરવાથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુને પૂજા બાદ કેસરનું તિલક લગાવી તેમના વામન સ્વરૂપના મંત્રનો, જે મંત્ર આ મુજબ છે, ઓમ નમો ભગવતે વામનાયનો 11 વખત જાપ કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને બહાદુરીમાં વધારો થાય છે. મિત્રો, તો આ ઉપાયો અવશ્ય આ એકાદશીના દિવસે કરવા જોઈએ, જેથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. આ દિવસે દેવી લક્ષ્મીનું જો ધ્યાન ધરવામાં આવે તો પણ એ ઘરમાં સમૃદ્ધિ વધારનાર બને છે. તો મિત્રો, આ હતી પરિવર્તની એકાદશીની વ્રતકથાની વાત, તેની પૂજા વિધિ અને તેના ઉપાયોની વાત. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમે તો તમારા મિત્રો, સગા સંબંધીને વિડીયો શેર કરજો. મને સાંભળવા માટે આપનો આભાર. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને પરિવર્તની એકાદશીની શુભેચ્છા સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.